ધોરણ 5 પાઠ 2 બે વરસાદ ને પાંચ પીપર. પ્રશ્ન નંબર 1. વરસાદ બહુ લુચ્ચો છે તેવું શા માટે કહ્યું હશે? બાળકને જ્યારે તેની સાથે રમવું હોય ત્યારે તે નથી આવતો અને જ્યારે શાળાએ જવા નીકળે છે ત્યારે રસ્તામાં આવે છે. પ્રશ્ન નંબર 2. બાળકને વરસાદ સાથે ક્યારે રમવું છે અને કેમ? બાળકને વરસાદ સાથે બપોરે રમવું છે કેમ કે સવારે બાળકને શાળાએ જવાનું હોય છે. પ્રશ્ન નંબર 3. વરસાદનો સ્વભાવ કોને કોને ગમતો નથી? વરસાદનો સ્વભાવ ચકલી, કૂકડો, ગાય, બળદ અને બકરાને ગમતો નથી. પ્રશ્ન 1. બાળક વરસાદ સાથે નહીં રમવાનું કેમ નક્કી કરે છે? બાળક કહે છે કે વરસાદ બહુ લુચ્ચો છે તેથી નહીં રમવાનું નક્કી કરે છે. બાળકે વરસાદને ક્યારે બોલાવ્યો? વરસાદ ક્યારે આવ્યો? બાળકે વરસાદને બપોરે બોલાવ્યો. વરસાદ સવારે આવ્યો. વરસાદ સવારે વહેલો આવ્યો હોત તો બાળક શું કરત? વરસાદ સવારે વહેલો આવ્યો હોત તો બાળક બહાનું કાઢીને શાળાએ જવાનું ટાળી વાળત. બાળક શાથી ધ્રૂજતો હતો? બાળક મહેતાજીના મારની બીકે ધ્રૂજતો હતો. પ્રશ્ન 5. મહેતાજીને બાળકની ધ્રુજારી વિશે શું લાગ્યું? મહેતાજીને લાગ્યું કે બાળક વરસાદ સાથે લડ્યો અને પલળીને ડરી ગયો તેથી ધ્રૂજતો હશે. બાળકના પડવાથી કપડાં બગડે ત્યારે વરસાદ શું કહે છે? બાળકના પડવાથી કપડાં બગડે ત્યારે વરસાદ મોઢેથી હસે છે અને આંખોથી રૂએ છે. પ્રશ્ન 7. વરસાદ ક્યારે જરૂર આવતો? જ્યારે બાળક બહાર જતી વખતે છત્રી સાથે લઈ જતા ભૂલી જાય ત્યારે તે જરૂર આવશે. પ્રશ્ન 8. વરસાદ ક્યારે દૂરથી ડોકિયું કરતો? જ્યારે બાળક પેલી નવી સ્વદેશી છત્રીનો ભાર સાથે ઉપાડીને ફરે ત્યારે તે દૂરથી જ ડોકિયું કરતો. પ્રશ્ન 9. કોણ કોણ વરસાદથી બહુ ખુશ રહે છે? ધોળું બતક અને કાળી ભેંસ વરસાદથી બહુ ખુશ ખુશ રહે છે. સામા પટેલે વૃક્ષો કેમ રોપ્યા હતા? ઉજ્જડ માર્ગે ઉનાળામાં ક્યાંય છાંયો ન હતો. માણસને તેમજ પશુ-પંખીને વિસામો મળે એટલા માટે સામા પટેલે વૃક્ષો રોપ્યા હતા. વરસાદની મોસમને ચોમાસું શા માટે કહે છે? વરસાદ ચોમાસાની ઋતુમાં આવે છે તેથી વરસાદની મોસમને ચોમાસું કહેવામાં આવે છે. ઠાલા બેસી રહેવાને બદલે તમને શું શું કરવું ગમે? ઠાલા બેસી રહેવાને બદલે રમતો રમવી ગમે, ગીતો ગાવા ગમે, ધીંગામસ્તી કરવી ગમે.
બાળક વરસાદને ક્યારે ક્યારે બોલાવવા ઈચ્છે છે? પછી શું થાય છે? બાળક વરસાદને બપોરે અને ઉનાળાની ઋતુમાં બોલાવવા ઈચ્છે છે પણ તે જ્યાં જ્યારે બાળક બોલાવે ત્યારે તે કદી આવતો નથી. સામા પટેલના વાવેલા વૃક્ષોથી શું ફાયદો થયો? સામા પટેલના વાવેલા વૃક્ષોથી ઉનાળામાં ઘણું પશુ-પંખી, જીવ-જંતુ તેમજ વટેમાર્ગુએ આ ઝાડનો છાંયો મેળવ્યો છે. ઉપરવાસમાં ખૂબ વરસાદ પડે ત્યારે શું શું થાય? ઉપરવાસમાં ખૂબ વરસાદ પડે ત્યારે નદીમાં પૂર આવે છે તેમજ નદી બે કાંઠે વહી જાય છે. મોરને વરસાદ કેવી રીતે હેરાન કરે છે? મોરને વરસાદ તેમની શોભા બગાડીને હેરાન કરે છે એટલે કે મોરના સુંદર આંખોવાળા પીંછા ભીંજવી નાખ્યા છે અને બિચારાની બધી શોભા બગાડી નાખે છે. વરસાદનો સ્વભાવ વિચિત્ર છે એવું શાથી કહી શકાય? બાળક જ્યારે સૂઈ જાય ત્યારે આવે છે. જ્યારે બાળક રમવા જાય છે ત્યારે કદી સીધી રીતે નથી રમતો. બાળકને પાડે છે અને કપડાં પણ બગાડે છે. બાળક જ્યારે પોતાની સ્વદેશી છત્રીનો ભાર ઊંચકીને જાય ત્યારે તે બહાર ડોકિયું કરતો. સામા પટેલને બધા વૃક્ષો કેમ ઉછેરવા હતા? સામા પટેલ કહેતા કે ઉછરતા ઝાડ પોતાની હારના બીજાને મરતા જોઈ અકળાઈને હું જ ખમાય તેથી સામા પટેલને બધા વૃક્ષો ઉછેરવા હતા. સામા પટેલને વૃક્ષો ઉછેરવામાં શી તકલીફો પડી? સામા પટેલે વૃક્ષો તો વાવ્યા પણ પછીના વર્ષે દુષ્કાળ પડ્યો તેથી દૂરથી પાણી ભરીને પાવું પડતું હતું તેથી તકલીફોનો સામનો કરવો પડ્યો હતો. સામા પટેલને વૃક્ષેશ્વર એવોર્ડ આપવાની જાહેરાત થઈ છે તેમને મોકલવા માટેનો અભિનંદન પત્ર તૈયાર કરો. સામા પટેલ, ગામ અડોઈ, તાલુકો કોટડાસાંગાણી, જિલ્લો રાજકોટ, પિન 36311, તારીખ 20/6/2022. પૂજ્ય સામ પટેલ, નમસ્તે. સવિનય સાથે જણાવવાનું કે તારીખ 15/6/2022ના રોજ રાજ્ય સરકાર દ્વારા વૃક્ષેશ્વર એવોર્ડ આપવાની જાહેરાત થઈ છે તે જાણીને મને ખૂબ જ આનંદની લાગણી થાય છે. તમને જણાવતા મને ખુશી થાય છે કે તમે જે નિસ્વાર્થ ભાવે કામે કરેલ છે તમારી મહેનત આજે રંગ લાવી છે. આજે જ્યારે રાજ્ય સરકારે આપણા આ કામની નોંધ લીધી છે તે બદલ આપને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. લિખિતંગ આપનો વૃક્ષપ્રેમી મિત્ર. પહેલો વરસાદ આવે ત્યારે શું શું થાય છે? પહેલો વરસાદ આવે ત્યારે માટીની સુગંધ આવે છે તેમજ ઘાસ ઊગી નીકળે છે તેમજ પડતા ગરમી થવાથી જમીનમાંથી જીવ-જંતુ બહાર નીકળી આવે છે તેમજ પાણીમાં દેડકા ડ્રાઉ ડ્રાઉ કરે છે. અષાઢ મહિનામાં વાતાવરણ કેવું હોય છે? અષાઢ મહિનાના વરસાદનું વાતાવરણ કરો.
અષાઢ મહિનામાં વરસાદી વાતાવરણ હોય છે. અષાઢ મહિનામાં વરસતા ગાજવીજ સાથે આવે છે. નદી નાળા છલકાઈ જાય છે. ધરતી લીલી ચાદર ઓઢી લે છે. સામૈયું એટલે શું? તે ક્યારે ક્યારે અને કોણ કોણ કરે છે? મહેમાનને આવકારવા માટે વાજતે ગાજતે સામું જવું એટલે સામૈયું કહેવાય. જ્યારે ગામનો કોઈ યુવાન સેનામાં જાય અને પછી પ્રથમવાર વતનમાં આવે ત્યારે ગામ આખું કરવા જાય છે. કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. પ્રશ્ન 1. બાળકે વરસાદને કહ્યું કે તું બપોરે આવે તો આપણે ખૂબ રમીએ, પણ એ લુચ્ચો તો સવારે જ આવ્યો. પ્રશ્ન 2. નિશાળે જતાં વાર થઈ તેથી મારની બીકે બાળક ધ્રૂજતો હતો. વરસાદનો સ્વભાવ કેવો? વિચિત્ર. પ્રશ્ન 4. બાળકે વરસાદને કેટલી વાર કહ્યું કે ઉનાળામાં આવજે. પ્રશ્ન 5. બાળક નવી સ્વદેશી છત્રીનો ભાર સાથે ઉપાડીને ફરે તો વરસાદ દૂરથી ડોકિયું કરે. વરસાદ મોરના સુંદર આંખોવાળા પીંછા ભીંજવી નાખે છે. પ્રશ્ન 7. ચકલીને વરસાદનો તોફાની સ્વભાવ નથી ગમતો. પ્રશ્ન 8. બકરાં તો વરસાદથી એવા ગભરાય કે વાત જ ના પૂછો. એકવાર મોટેથી ફકરો વાંચો. હવે લીટી કરેલા શબ્દોને બદલે ખાનામાં આપેલા શબ્દોમાંથી શબ્દ પસંદ કરી બાજુના કૌંસમાં લખો. હવે ફરી મોટેથી વાંચો. બોધરાજ તો બોધરાજ છે, એણે જાણે મને હેરાન કરવાનું એટલે કે પજવવાનું નક્કી કર્યું હોય એમ લાગે. પહેલાં તો હું કહું કે ચાલ મારા ઘરે તો ના યાર, હું આવીને શું કરું, રોજ રોજ તારા ઘરે ન અવાય, તારી મમ્મી શું કહેશે એવા નખરાં કરે. નખરાં કરે એટલે કે ચાળા કરે. હું કહું કે મમ્મીએ ઘરના બારણે સીધા દેખાય અને આંગણાની શોભા વધારે એવા દેશી બનાવટના, દેશી બનાવટના એટલે કે સ્વદેશી માળા બનાવવા કહ્યું છે. હવે તો એની આવવાની મરજી હોય તોય પાછો હા જોઉં, મારે ઘરે કામ હોય એમ જ કહે. હું રિસાઈને વર્ગમાં જતો રહું તો બારીમાંથી છાનોમાનો જોઈ રહે. છાનોમાનો એટલે કે ડોકિયું કરે કે હું કેટલો રિસાયો છું ને હું ઘરે પહોંચ્યો પછી ભાઈસાબ ધોધ પડે એવા ભારે વરસતા. ધોધ પડે એવા ભારે વરસતા એટલે કે ધોધમાર વરસાદમાં એ કોથળો ઓઢીને આવે ને કહે, લે આ દોરી તો જોઈએ ને માળા બનાવવા, ત્યારે એ એવો વહારો લાગે કે હું એને ભેટી પડું. ઉદાહરણ મુજબ વાક્ય બનાવો. પહેલું, ખરેખર ચાલવું કૂદવું. વાક્ય: મને લાગ્યું કે આર્ય ચાલતો આવશે પણ ખરેખર તે કૂદતો આવ્યો. પ્રશ્ન 2. ખરેખર 50 રૂપિયા 52 રૂપિયા. તેણે મને 50 રૂપિયા આપ્યા પણ મેં ગણ્યા તો ખરેખર 52 રૂપિયા હતા. પ્રશ્ન 3. ભલેને આવવું બોલાવવું. તમે ભલેને મને ન બોલાવો પણ હું તો આવવાનો જ છું.
ભલેને રમવું પરીક્ષા. કાલે ભલેને પરીક્ષા હોય, મારે તો રમવું છે. ભલેને વાતો કરવી ભણાવવું. તમે ભલેને વાતો કરો પણ હું તો ભણાવીશ. ઓચિંતું મસ્તી અને પ્રિન્સિપાલ. અમે વર્ગમાં મસ્તી કરતા કરતા ત્યાં ઓચિંતા પ્રિન્સિપાલ આવી ગયા.
પ્રશ્ન નંબર 8. લુચ્ચો વરસાદને આધારે નજીકનો અર્થ ધરાવતું વાક્ય શોધીને ખરાની નિશાની કરો. તો પ્રશ્ન નંબર 1, ભાઈ સાહેબ તો ધોધમાર રડે છે. એમાં બીજું આવશે કે વરસાદ તો મોટા ધધૂડાની જેમ વરસી રહ્યો છે. પ્રશ્ન નંબર 2, મોઢેથી હસે છે અને આંખોથી રડે છે. એમાં જવાબ આવશે ત્રીજું, વાદળ થઈ ગાજે છે અને વરસાદ થઈને વરસે છે. પ્રશ્ન નંબર 3, મોરના સુંદર આંખોવાળા પીંછા ભીંજવી નાખે છે. તો એમાં ત્રીજું આવશે, વરસાદથી પલળેલા મોરના પીંછા સારા નથી લાગતા. પ્રશ્ન નંબર 4, વરસાદનો સ્વભાવ વિચિત્ર લાગે છે. એમાં બીજું આવશે, વરસાદનો સ્વભાવ બધા લોકો જેવો જ લાગે છે. પ્રશ્ન નંબર 9, અ માટેનો સાચો ઉત્તર બ માંથી શોધી તેનો ક્રમ ખાનામાં લખો. એમાં પહેલું છે હેલી, તો એમાંથી જવાબ આવશે ચોથા નંબરનું કે સતત વરસે તેવો. પછી બીજું ધોધમાર વરસાદ, તો એમાં પહેલું આવશે કે જમીનમાં ખાડા પાડી દે તેવો. પછી ત્રીજું ઝરમરિયો વરસાદ, તો એમાં જવાબ આવશે પાંચમું, થોડાક જ પલાળે તરત સુકાઈ જવાય તેવો. પછી ચોથું છે ઢેફાતોડ વરસાદ, તેમાં જવાબ આવશે ત્રીજા નંબરનું, ખેતરના ઢેફા ઓગાળી નાખે તેવો. પછી પાંચમું મુશળધાર વરસાદ, એમાં બીજું આવશે સાંબેલા જેટલી જાડી ધારવાળો. પ્રશ્ન નંબર 10, લુચ્ચો વરસાદના પહેલા ફકરા કરતાં ઉલટા અર્થવાળો ફકરો અહીં આપ્યો છે તે વાંચો. હવે બીજા ફકરાનો ઉલટા અર્થવાળો ફકરો બનાવીને લખો. બીજા ફકરાનો ઉલટા અર્થવાળો ફકરો. પરમ દિવસે બપોરે હું વરસાદની સાથે બિલકુલ રમ્યો નહીં, પણ તેના જવાના સમયે મેં તેને કહ્યું કે આવતીકાલે બપોરે મારે શાળાએ જવાનું છે માટે તું સવારે આવીશ તો આપણે ખૂબ રમીશું અને તે પ્રેમાળ વરસાદ સવારે જ આવ્યો. જો એ સવારે મોડો આવ્યો હોત તો પરાણે શાળાએ જવું પડત, પણ તેનો વિચાર મને ખુશ કરવાનો હતો એટલે વહેલો જ આવી અમારા શાળાએ નીકળવાનો સમય પહેલાં જ આવી ગયો અને કહેવા લાગ્યો ચાલો રમવા. મેં કહ્યું ચાલો રમીએ. પ્રશ્ન નંબર લુચ્ચો વરસાદમાં વરસાદ કુલ છ લુચ્ચાઈ કરે છે તે શોધી કાઢો અને ઉદાહરણ પ્રમાણે તે પજવણી કે છેતરામણી છે તે નક્કી કરીને લખો. તેમાં ત્રીજું, વરસાદ પોતે પહેલાં પડે છે અને પછી મને બાળકને પણ પાડે છે તે પજવણી છે. પણ ઉનાળામાં તો તે ભાઈ વરસાદ ભાગ્યે જ પધારે છે તે છેતરામણી છે. બાળક છત્રી ભૂલી જાય ત્યારે આવે છે, છત્રી લઈ જાય ત્યારે ન આવે તે છેતરામણી છે.
મોર બોલાવે ત્યારે આવે નહીં અને પછી ઓચિંતો આવી તેના પીંછા ભીંજવી દે, તેની શોભા બગાડી નાખે તે પજવણી છે. આપેલ શબ્દને વાક્યમાં બદલી બદલીને બોલી જુઓ કે આ કયા શબ્દો શબ્દ જેવો અર્થ ધરાવે છે. વાક્યમાં તે શબ્દ નીચે લીટી દોરો. તો પહેલું છે કે વેઠ કરવી, તો એમાં આવશે નકામું કામ કરવું. બીજું પોતાની હારના એટલે કે પોતાના જેવડા. બથ ભરવી, ભેટી પડવું. મન ઠરવું, ઉંબીઓ લહેરાતી જોઈ ખેડૂતને સંતોષ થવો. પ્રશ્ન નંબર 13, પૂરા વાક્યમાં ઉત્તર આપો. પ્રશ્ન 1, અહીં ઊભા રહીને રસ્તા પર વારંવાર શા માટે જુઓ છો? અમે મેદાનમાં અને ફળિયામાં રમતો રમીએ છીએ. અમે વાડીએ રમવાનું પણ ગમે છે. અલ્યા, શું થયું તે તમે બધા એકદમ ઊભા થઈ કૂદવા માંડ્યા? મારો મિત્ર મને અહીં મળવા આવવાનો છે, તેથી વાટ જોવા હોવાથી અહીં ઊભા રહીને રસ્તા પર વારંવાર જોઉં છું. ત્રીજું, તે કેમ પેલા માણસની થેલી ઊંચકી લીધી? પેલા માણસ ભાભા હતા, તેમની થેલી ખૂબ જ વજનદાર હતી, તેથી મેં તેમની થેલી ઊંચકી લીધી. ચોથું, ઓહો, તમે કેવી રીતે આવ્યા કે મને ખબર જ ના પડી? ચોર પગલે. હા, હું ચોર પગલે આવ્યો કે મને ખબર જ ના પડી. પાંચમું, તમે એકલા જ મેળામાં ગયેલા સંગાથે? ના, અમે સૌ મિત્રો સંગાથે મેળામાં ગયેલા. શું છે તમારી બાજુ વરસાદ પાણી કેવા? ધોધમાર. અમારી બાજુ થોડા દિવસોથી વરસાદ ધોધમાર વરસે છે. વાક્ય પરથી નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. એ વળાંકની દક્ષિણે ચારેક ખેતરવા દૂર સામા પટેલનું એક ખેતર હતું. ક્યાંક વળાંકની વાત છે એ. બીજામાં ચારેક ખેતરવા, ત્રીજામાં આવશે જવાબ ચાર, ચોથામાં દક્ષિણ અને પાંચમામાં એક. વાવતા વવાઈ ગયા પણ વળતા વર્ષે વરસાદ ઓછો થવાથી પટેલની કુઈમાં પાણી ન રહ્યા. પ્રશ્ન નંબર 1, શું વવાઈ ગયું? છોડ. બીજું કે વળતા વર્ષે. ત્રીજામાં જવાબ આવશે વરસાદ ઓછો થવાથી અને ચોથુંમાં પાંચ. સામા ભાભાને વળી કોક કહેતું કે પાંચ છ પીપરુને બદલે બે ત્રણ પાવને તો ચારેક ઝાડ રહેશે ને તમારી મજૂરી અડધી થઈ જશે. તો પહેલામાં જવાબ આવશે બે ત્રણ, બીજામાં બે ત્રણ પીપરુને પાણી પીવાનું બંધ કરવાથી અને ત્રીજુંમાં ચાર, પછી આવશે સાત. પ્રશ્ન 5, નીચેની કાવ્યપંક્તિ પૂર્ણ કરો. માટીની ગંધ મીઠી મારગ બતાવશે ને વાયરા સંગાથે થશે વાતો. લીલાછમ ઘાસ પરે હળવેથી દોડીએ ને સાંભળીએ ભમરાને ગાતો. ફૂલો ફોરી રહ્યા છે સુવાસમાં કે ચાલ. બીજા નંબરનો, ઉપરવાસેથી વહેણ આવવાની વાટમાં બેસી રહેવાય નહીં ઠાલા. હૈયાના હેત થકી સામૈયા કરવાને આપણે જ વહી જઈએ સામા. ઉર છલકી રહ્યા છે ઉલ્લાસમાં કે ચાલ. કવિતામાં કવિ અને વરસાદની કઈ કઈ ક્રિયાઓનું વર્ણન છે? કવિ વરસાદમાં નીકળવું, વાયરા સાથે વાતો થવી, લીલા ઘાસ પર દોડવું, ભમરાને ગાતો સાંભળવો, નકામા બેસી ન રહેવું, સામૈયા કરવા જવું. વરસાદ ઉપરવાસમાં વરસવું, ઉપરવાસમાં વરસવું, વૃક્ષની ડાળી અને પાન પરથી વહેવું, અષાઢી રૂપ ઉઘાડવું, ઉપર સંભાવમાંથી આવવું.
પ્રશ્ન 7. વાક્યો મોટેથી વાંચો. તેમાં જે તે શબ્દનો અર્થ જે વાક્યમાં બરાબર બંધ બેસતો હોય ત્યાં ખરા કરો, બરાબર બંધ ન બેસતો હોય ત્યાં ખોટું કરો. ઉપરવાસ નદીનું વહેણ જે તરફથી આવતું હોય તે પ્રદેશ દિશા, એ પહેલું આવે ખોટું. પછી આપણે ત્યાં થોડોક વરસાદ પડે તોય પાણી ભરાઈ જાય અને તેઓનું ગામ તો ઉપરવાસમાં એટલે ત્યાં વરસાદ હોય જ નહીં, એ ખરું. પછી દીકરો સવારથી ગાયો ચરાવવા ગયો હતો ને રાત પડી ગઈ ત્યાં સુધી દેખાયો નહીં એટલે ડોશીમા બારણા આગળ જ એની વાટ જોતા હતા, એ ખરું. મહેમાન આવી ગયા છે, હવે તેઓની વાટ જોઈએ તેથી તેમની આગળ સ્વચ્છતા શરૂ થઈ કરી શકાય, એ ખોટું. પ્રશ્ન 3. એમાં પહેલું આવશે એ ખરું. ચોર પોલીસને જોઈ ગયા, તેઓ પોલીસનો સામૈયું કરી શકશે નહીં એટલે ભાગી જવાના એ નક્કી છે, એ ખોટું. પ્રશ્ન નંબર 4. હું શાળામાંથી ઘરે આવું એટલે મને દૂરથી જોઈને જ મમ્મીના મોં પર ઉલ્લાસ પથરાઈ જાય, એ ખરું. કાલે મોહને ખોટું બોલી સર પાસે મને માર ખવડાવ્યો તેને જોઈને જ મને ઉલ્લાસ થયો, એ ખોટું. પ્રશ્ન નંબર 18. કવિતામાં આ વાક્યો માટે કઈ પંક્તિનો ઉપયોગ કરવામાં આવ્યો છે? માટીની મધુરી સોડમ રસ્તો બતાવશે, માટીની ગંધ મીઠી મારગ બતાવશે. પ્રશ્ન 2. આપણે પવનની સાથે ગોઠડી કરીશું ને વાયરા સંગાથે થશે વાતો. ત્રીજું, નકામું બેસી ન રહેવાય, નકામું બેસી ન રહેવું. હૃદયની લાગણીથી સ્વાગત કરીશું, હૈયાના હેત થકી સામૈયા કરવાની. ખુશીથી ઉભરાઈ રહ્યું છે, ઉર છલકી રહ્યા છે ઉલ્લાસમાં. પ્રશ્ન 19. આંખ, કાન, નાક અને ત્વચાને લગતા શબ્દો કવિતામાંથી શોધીને લખો. આંખને લગતા મારગ, વહાલપ, ડાળી, પાંદડા અને ઉજાસ. કાનને લગતા વાતો ને ભમરું. નાકને લગતા ગંધ ને સુવાસ. ત્વચાને લગતા ભીનુંછમ, ઘાસ, કોરપ, રૂપ, ઠાલા અને હેત. પ્રશ્ન નંબર 20. ઉદાહરણ મુજબ આગળ વધારો. બહુ ઠંડી પડે છે આજ રાતના કે ચાલ હવે કરીએ તાપણું મેદાનમાં. પ્રશ્ન બીજો. આજ પડી છે રજા નિશાળમાં કે ચાલ હવે કરીએ તાપણું મેદાનમાં. પ્રશ્ન 3. મસ્ત વરઘોડો નીકળ્યો છે ગામમાં કે ચાલ હવે રમતો રમીએ મેદાનમાં. પ્રશ્ન 4. જુઓ પતંગ ચગ્યા છે આકાશમાં કે ચાલ હવે લડાવીએ પેચ એ પતંગના. પ્રશ્ન 5. આજ પપ્પાનો ગુસ્સો છે આસમાનમાં કે ચાલ હવે લગાવીએ મનડું લેસનમાં. પ્રશ્ન 6. એક ગલુડિયું આવ્યું નિશાળમાં કે ચાલ હવે પીવડાવીએ દૂધ અને વહાલમાં. પ્રશ્ન નંબર 21. આ તો તમને આવડે જ છે, છતાં ઉદાહરણ આપેલું છે તે મુજબ બાકીની વિગતો કોષ્ટકમાં લખી દો. એમાં કેળા ક્વોલિટીમાં મોટા, માપ વજન એક ડઝન. અમે એક ડઝન મોટા કેળા લીધા. એમાં બીજા નંબરમાં છે ચોખા ગુજરાત 17 5 કિલોગ્રામ. અમે 5 કિલોગ્રામ ગુજરાત 17 ચોખા લીધા. મીઠું આયોડિનવાળું 2 પેકેટ. અમે 2 પેકેટ આયોડિનવાળું મીઠું લીધું.
તેલ ફિલ્ટર્ડ સિંગતેલ 10 લીટર. અમે 10 લીટર ફિલ્ટર્ડ સિંગતેલ લીધું. વાસણ માટેના ત્રણ નંગ. અમે ત્રણ નંગ વાસણ માટેના સાબુ લીધા. કપડાં ધોવાના 12 નંગ. અમે 12 નંગ કપડાં ધોવાના સાબુ લીધા. નહાવાના છ નંગ. અમે છ નંગ નહાવાના સાબુ લીધા. ઘઉં લોકવાન 20 કિલોગ્રામ. અમે 20 કિલોગ્રામ લોકવાન ખરીદ્યા. પ્રશ્ન નંબર 22. ફકરો વાંચી પહેલા ટેબલમાં ખૂટતી વિગતો ભરો. બીજા ટેબલમાં ખૂટતી વિગતો ભરીને ફકરો બનાવીને લખો. એમાં સંખ્યામાં આવશે દોરડુંમાં એક અને નદી એક. પછી જહાજની સંખ્યા એક અને મોજું, એમાં માપ આવશે ઊંચું અને જહાજની ગુણમાં આવશે સુવિધાસભર. દરિયો સંખ્યા એક. આમ તો નદી પાર કરવા લાકડાનો ઝૂલતો પણ મજબૂત એવો એક પુલ છે. ગામલોકો તે જૂના પુલનો ઉપયોગ કરે છે. ગામની એક કાળી બિલાડી કરચલાબાજથી તે ઝૂલતા જાડા દોરડા પર ચાલીને ધસમસતી અને પહોળી નદીને પેલે પાર જતી રહે છે. પૃથ્વી પર દરિયો પોણી દુનિયા જેટલી જગ્યા રોકે છે તે ગજબ કહેવાય. તેમાં એક વિશાળ સુવિધાસભર જહાજમાં લોકો દરિયાની સહેલ કરી રહ્યા છે. ત્યાં અચાનક ઘેરો મોટો અવાજ આવ્યો. લોકોએ તે દિશામાં જોયું તો એક ધસમસતું ઊંચું મોજું તેમના જહાજ તરફ આવી રહ્યું હતું. પ્રશ્ન નંબર 23. કેટલીક વસ્તુઓને અને વસ્તુઓને તેમની વિશેષતા સાથે આપેલી છે. તે જોડીનો ઉપયોગ કરીને વાર્તા પૂરી કરો. એક ખિસ્સું હતું. તેને નાનકડો નીરજ ગમતો હતો. તેને નીરજના નવા નક્કોર શર્ટ પર બેસવું હતું. પણ નીરજે તો કહી દીધું, "ભાગ અહીંથી, ઓ ગંદા ખિસ્સા." ખિસ્સું તો રડી પડ્યું. પોતાના આંસુમાં ધોવાઈને ઉજળું ચોખ્ખું થઈ ગયું. ત્યાં તો હૂંફાળા સૂરજદાદા આવ્યા. તેમણે ભીના ખિસ્સાને સૂકવી દીધું. પછી ખિસ્સું ધોબી પાસે ગયું. ધોબીએ ગરમ ઇસ્ત્રી ફેરવી. ખિસ્સું તો કડક અને ફાફડું થઈ ગયું. ખિસ્સું તો દરજીને ત્યાં. સમજદાર દરજીએ તો તરત જ તેને નીરજના શર્ટ પર બેસાડી દીધું. પ્રશ્ન નંબર 24. કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. પછી ટેબલમાં નોંધ કરો કે શાના વિશે ખાસ માહિતી મળે છે. આ મજેદાર કેવી પ્રવૃત્તિ માટે તમારી શાળામાં સાવધાનીપૂર્વક શોધો. તમારા એક મિત્રને થોડે દૂર ઊભા રહેવા કહો. તેને ધીમેથી, બાકીના બધાએ શાંતિથી સાંભળવાનું છે. પ્રશ્ન નંબર 25. ગદ્ય વાક્યો વાંચો અને તેમાં છુપાયેલા પ્રશ્નોના ઉત્તર શોધો અને લખો. આ ગુજરાતી વાર્તામાં બીજી કઈ ભાષાના શબ્દો હશે? અંગ્રેજી. ગોળ કરતા પહેલા વિદ્યાર્થીએ શું નક્કી કરવાનું છે? અંગ્રેજી શબ્દોના અર્થ આવડતા હોય તે. તે શબ્દ ન આવડતો હોય તે શબ્દનું શું કરવાનું છે? શિક્ષકને શબ્દનો અર્થ પૂછવાનો. જો તમે ઉપરના વાક્યોમાં લખ્યું છે તેમ કરશો તો તમને આ વાર્તામાં આવતા બધા અંગ્રેજી શબ્દોના અર્થ આવડી જશે. હા. આમાં શિક્ષકે શું કરવાનું છે? વિદ્યાર્થીઓને આવડતા અંગ્રેજી શબ્દોના અર્થ શીખવવા.
ઉદાહરણ પ્રમાણે બંને ક્રિયાઓના અર્થ લખો અને તે બે ક્રિયાઓની સંયુક્ત ક્રિયાઓનો અર્થ જાણો. સંયુક્ત એટલે શું? તો ભેગું. સંયુક્ત ક્રિયામાં કેટલી ક્રિયાઓ હશે? બે. આપેલા વાક્યમાં કેટલી ક્રિયાઓ છે? બે. વિદ્યાર્થીઓએ શું લખવાનું છે? બંને ક્રિયાઓના અર્થ. સૌથી પહેલા શું વાંચવાનું થશે? ઉખાણા. કયું કામ કરવાની મજા આવશે? ઉખાણાના ઉત્તર શોધવાની. તમારે અહીં કયા કયા કામ કરવાના છે? આપેલા ઉખાણાના ઉત્તર શોધવા, નવા ઉખાણા બનાવવા અને વર્ગમાં પૂછવા. અહીં આપેલા વાક્યોમાં શું નકામું હશે? કેટલાક શબ્દ. ઓછામાં ઓછી બે રીતે કયું કામ કરવાનું છે? વાક્ય સુધારવાનું. અહીં આપેલ વાક્ય કયું સાચું ક્યારે બને? કેટલાક શબ્દો બદલવાથી. આપેલા ફકરાના દરેક વાક્યમાં કોઈ ભૂલ છે તે શોધો. તેના પર લીટી કરી સાચો શબ્દ લખો અને આખો ફકરો વાંચો. તે શબ્દ એટલે કયો શબ્દ ભૂલવાળો? ફકરાના કેટલા વાક્યો ભૂલ વગરના હશે? એક પણ નહીં. વિદ્યાર્થીએ કયા કયા કામ કરવાના થશે? ભૂલવાળો શબ્દ શોધવાનો, તે શબ્દ પર લીટી કરી સાચો શબ્દ લખવાનો અને પછી આખો ફકરો વાંચવાનો. દરેક વાક્યમાં કેટલા શબ્દ સુધારવાના થશે? એક. લીટી કરતા પહેલા વિદ્યાર્થીએ શું નક્કી કરવું પડશે? વાક્યના કયા શબ્દમાં ભૂલ છે? સ્વરચિહ્ન મૂકો શબ્દ અને વાંચો. હથિયર એટલે હથિયાર. કતર તો કાતર. ગજરત તો ગુજરાત. નળિયર તો નાળિયેર. અકસ તો આકાશ. ઘડિયળ તો ઘડિયાળ. પતગય તો પતંગિયું. વછરડ તો વાછરડું. પ્રશ્ન નંબર 27. આપેલા વાક્યોમાં યોગ્ય સ્વરચિહ્ન મૂકી વાક્ય ફરીથી લખો. સુરેખા મારી બહેનપણી છે. તે મર નિશાળમાં જ ભણે છે. સુરેખા મારી બહેનપણી છે. તે મારી નિશાળમાં જ ભણે છે. બીજું, વસંતરાયથી તડકો સહન થતો નથી. તેમની ચામડી નાજુક છે. ત્રીજું, પપ્પાની લુંગી દોરી વડે બાંધીને ચંદુ અને રમેશે પડદો બનાવ્યો. ચોથું, પર્વત દૂરથી નાનો દેખાય પણ નજીક જઈએ એટલે ઊંચો લાગે. પાંચમું, ચંદ્ર પર પહોંચવું હોય તો રોકેટમાં બેસવું પડે. પ્રશ્ન નંબર 28. વાક્યને ખોટું બનાવતા શબ્દને ગોળ કરો અને તે શબ્દ સુધારીને વાક્ય ફરીથી લખો. પહેલું, મીનાક્ષી ઘણી હોશિયાર છે. બીજું, રાશિ રમતા રમતા પડી ગયો. સ્નેહા બોલવા તૈયાર થઈ જાવ. બા ફૂલ વીણી લાવી. ભાઈ બહેને ધમાલ કરી મૂકી. નિરાલી જામફળ લાવી. આપેલા ફકરાના દરેક વાક્યમાં એક શબ્દની ભૂલ છે તે શબ્દ શોધો. તેના પર લીટી કરી સાચો શબ્દ લખો. પહેલું આવશે સસલા, પછી દોડતું, એટલું, ભરતો, ઊંઘી, હતો ને ગયો. પ્રશ્ન નંબર 30. નીચેના તળપદા શબ્દોના માન્ય ભાષાના શબ્દો બોક્સમાંથી શોધીને લખો. પહેલું છે પીપળા, પછી નાનો કૂવો, ત્રીજું વડીલ, ચોથું શા માટે, પાંચમું ભલે, છઠ્ઠું દૂર, સાતમું ગમે, આઠમું સહન થાય, પેઠે એટલે રીતે, દસમું નાસ્તો.
સાચી જોડણીવાળો શબ્દ શોધીને લખો. પહેલું આવશે ભાઈસાબ, બીજું આવશે નિશાળ, ત્રીજું આવશે બહાનું, ચોથું આવશે વિચાર, પાંચમું આવશે ઉનાળો, છઠ્ઠું આવશે છત્રી, સાતમું આવશે સ્વદેશી, આઠમું આવશે ડોકિયું, નવમામાં આવશે ઓચિંતો અને દસમામાં આવશે પીંછા, અગિયારમામાં આવશે કુકડો, પછી બારમામાં આવશે ભેંસ. પ્રશ્ન નંબર 32, નીચેના વાક્યોમાં નામની વિશેષતા દર્શાવતા શબ્દો નીચે લીટી દોરો. પહેલું આવશે મોટું, બીજામાં કંગાળ, ત્રીજામાં 50, ચોથામાં સફેદ, પાંચમામાં વીર, છઠ્ઠામાં ભૂખ્યો. પ્રશ્ન નંબર 33, વર્ષા ઋતુ વિશે 8-10 વાક્યો લખો. વર્ષા ઋતુમાં આકાશ કાળા કાળા વાદળાથી છવાઈ જાય છે. પવન ફૂંકાય છે. વીજળીના ચમકારા અને વાદળોના ગડગડાટ સાથે વરસાદ તૂટી જાય છે. આથી નાના મોટા સૌ આનંદમાં આવી જાય છે. મોર કળા કરીને નાચે છે. દેડકાઓ ડ્રાઉ ડ્રાઉ કરે છે. ખેડૂતો ખેતર ખેડે છે. તેઓ ખેતરમાં બી વાવે છે. થોડા દિવસમાં એ બીમાંથી કૂપળ ફૂટી નીકળે છે. ધરતી પર લીલું ઘાસ ઊગી નીકળે છે. કૂવા, તળાવ, નદી, નાળા પાણીથી છલકાઈ જાય છે. મારો વહાલો વરસાદ વિષય પર 10થી 15 વાક્યો લખો. પૃથ્વી પર વર્ષાઋતુઓનું ચક્ર સતત ફર્યા કરે છે. ઉનાળાની વિદાય થતાં ચોમાસું આવે છે. વર્ષાઋતુમાં મારો વહાલો વરસાદ આવે છે. વરસાદ આવતા પહેલાં આકાશમાં કાળા વાદળા છવાઈ જાય છે. તેનાથી સૂરજ ઢંકાઈ જાય છે. વીજળીના ચમકારા અને વાદળોના ગડગડાટ સાથે મેઘરાજની પધરામણી થાય છે. આવ રે વરસાદ, ઢેબરિયા વરસાદ, ઊની ઊની રોટલી ને કારેલાનું શાક. વરસાદના આગમનથી ધરતીમાંથી માટીની મીઠી સુગંધ આવે છે. ધરતી પર લીલુંછમ ઘાસ ઊગી નીકળે છે. કોઈકવાર મેઘધનુષ્ય જોવા મળે છે. સારા વરસાદને કારણે મબલખ પાક ઉતરે છે. વરસાદથી બચવા કોઈ છત્રી ઓઢીને તો કોઈ રેઇનકોટ પહેરીને નીકળે છે. પછીના પ્રશ્નો જે આપેલા છે તે તમારે મૌખિક રીતે જોવાના રહેશે. તેના પછી પ્રવૃત્તિ આપી છે કે જે ત્રણ વાત કરી છે. એમાં પહેલું, આજે મેં સફરજન ખાધું એ માની શકાય. આજે મેં સફરજન પીધું માની જ ન શકાય. સિંહ મારા ઘરે નાસ્તો કરવા આવે છે એ માની ન શકાય. પછીનું ચિત્ર આપ્યું છે, તેમાં કલર પૂરવાના છે.